હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર સુરતથી મળી રહ્યા છે. સુરત સુરતમાં કલેક્ટર કચેરીએ પહોંચેલા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ સુરત દ્વારા જૂનાગઢના ગોંડલમાં ધારાસભ્યના પુત્રની દાદાગીરીના વિરોધમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જૂનાગઢ જિલ્લાના ગોંડલના ધારાસભ્ય ગીતાબા તથા જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા દ્વારા અનુસૂચિત જાતિના યુવાન સંજય સોલંકીને ફિલ્મી ઢબે બંદૂકની અણીએ અપહરણ કરી નિર્વસ્ત્ર કરી માર મારવામાં આવ્યો. ગણેશ જાડેજા સાથે તેમના દસ સાગરીતો પણ અપહરણ કરી નિર્વસ્ત્ર કરી માર મારવામાં આવ્યા. સાથે જે આરોપીઓ સામે કડક પગલાં લેવામાં આવે તેવી માંગ અનુસૂચિત જાતિના લોકો દ્વારા કરવામાં આવી.
જી, મારું નામ ભનુભાઈ ચૌહાણ, સમતા સૈનિક દળ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ.
સુરત કલેક્ટર શું રજૂઆત માટે આવે તમે?
જી, સુરત કલેક્ટરને રજૂઆત માટે એ આવ્યા છે કે Gujarat ની અંદર દબંગો અને ગુંડાઓ જે ધારાસભ્યના પુત્ર એવા ગણેશ જાડેજાએ અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુભાઈ સોલંકીના દીકરાનું અપહરણ ફિલ્મી ઢબે ગુંડાગીરી રીતે અપહરણ કરી એમને એમને ઢોરમાર મારેલો છે, એમના ઉપર બંદૂકો ટાંકેલી છે, નિર્વસ્ત્ર કરી અને એમને ખૂબ મારેલો છે. તો એના સંદર્ભમાં હાલ અમે કલેક્ટર સાહેબને આવેદન આપવા આવેલા છીએ કે આજે છ છ દિવસ થઈ ગયા, એફઆરઆઈ દર્જ થઈ ચૂકી છે, એટ્રોસિટી એક્ટનો મુજબ ગુનો દાખલ થઈ ગયો છે, ત્રણસો સાત થઈ છે, અપહરણનો ગુનો નોંધાણો છે, પણ પોલીસની ઢીલી નીતિઓ એવી કે આજે સા છ છ દિવસ થયા પણ એમની ધરપકડ નહીં થઈ થઈ
ધરપકડ હમણાં જ થઈ રાત્રે, મોડી રાત્રે વાત આપણે તો હવે કઈ રીતે અમે તમે કામ માગણી કરો છો?
જી, મોડી રાત્રે થઈ. જી, ધરપકડ થઈ પણ આટલી બધી મોડી એટલા માટે કે એ ધારાસભ્યનો પુત્રો અને પુત્ર છે અને વર્તમાન સમયની અંદર જે શાસક પક્ષ છે એમની સાથે જોડાયેલા નેતાનો પુત્ર હોવાના હિસાબે એમની ધરપકડ ખૂબ મોડી થઈ. સાથે સાથે અમારી માંગણી એ છે કે એકસો વીસ એકસો વીસ બી મુજબ અને ગુસ્સી ટપનો ગુનો એના ઉપર નોંધાય અને હજી જે બાકી આરોપીઓ છે એમની તાત્કાલિક ધરપકડ થાય અને આવા Gujarat ની અંદર જ્યાં જ્યાં ધારાસભ્યોના પુત્રો હોય કે જે વેપારીઓના પુત્રો જે ગુંડાગર્દી કરે છે એના વિરુદ્ધમાં કાયદેસરના અત્યારે પોલીસે એક્શન લેવા જોઈએ. આ એક ગોંડલમાં એક જગ્યાએ નથી, આવી દબંગગીરી તો પૂરા Gujarat ની અંદર ચાલી રહી છે. ઝીણી નજરથી તપાસ કરો તો દરેક જગ્યાએ આવી નીતિઓ થઈ રહી છે.